ADIKHAM GUJARAT Mahisagar. જાતિનું પ્રમાણપત્ર ન મળતા પિતાએ આપઘાત કર્યો છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાની આ ઘટના છે કે જ્યાં રણકપુર ગામના ઉદાભાઈ ડામોરે કંટાળીને મોતને વાલું કર્યું છે. ઉદાભાઈએ લખેલી સુસાઇડ નોટમાં કડાણા મામલતદાર પર એક મોટો આરોપ લગાવ્યો છે. દીકરી માટે જાતિનું પ્રમાણપત્ર મેળવવા ધક્કા ખાઈને મરી ગયા તેવું તેમનું કહેવું છે. એક જાતિના પ્રમાણપત્રને કારણે એક પિતાએ આપઘાત કર્યો છે. જાતિનું પ્રમાણપત્ર ન મળતા પિતાએ મોતને વાલું કર્યું છે. મહીસાગર જિલ્લાના કડાણા તાલુકાની આ ઘટના છે કે જ્યાં રણકપુર ગામ આવેલું છે.
બાબત એ કહેવા માગું છું કે જાતિના પ્રમાણપત્ર મેળવવા બાબત વારંવાર મામલતદારશ્રીને ડોક્યુમેન્ટ પૂરો અને પૂર્તતા પૂરી મેળવવા છતાં પ્રમાણપત્ર ન મળવાના કારણોસર આ ભાઈ આત્મહત્યા કરે છે. ઓગણીસો સાઠ પહેલાંના પણ પુરાવા રજૂ કરેલ છે. ફોર્મના અંદર જે તે પુરાવા માંગેલ છે છતાં તમામ પુરાવા પૂર્તતા મેળવવા છતાં ખોટા ખોટા ધક્કા ખવડાવવાના કારણોસર આ ભાઈ આ પગલું ભરેલ છે. ઓગણીસો સાઠ પહેલાંના તમામ પુરાવા રજૂ કરેલ છે, કાળી પરત, રાણી પરત જે હોય તે.
જાતિ માટે રોજ કડાણા જતા, બધું ફોર્મ પૂર્તતા કરી, વિશ્લેષણ પેઢીનું પ્રમાણપત્ર, એન્ટ્રી એકસઠની તોતેર ડબલ ઈની બધી એન્ટ્રીઓ રજૂ કરી, આજુબાજુના પુરાવા મારા પેટીમાં આવતા એ રજૂ કર્યા હતા. તો બી આ બે મહિનાથી ધક્કા કરાઈ કરાઈને હજુ બી આપ્યા નથી.
બરાબર. તો છેલ્લે શું પુરાવો માગ્યો તો અત્યારે?
છેલ્લે તમારી જે પેટીમાં આવતા એના અભણના દાખલા લાવો, અભણનો પુરાવો લાવો, લખ દાખલા લખાયેલા હોય.
હમ હમ હમ
અને આગલા દિવસે કીધું કે તમારી જે પેઢીમાં આવતા એનું જન્મનું પ્રમાણપત્ર લાવો.
હમ
જન્મનું પ્રમાણપત્ર આજે સો વર્ષ પહેલાં કોણ આપે?
હમ
હાથ ઉપર રજિસ્ટર તો હોય નહીં તલાટી કરનો. એ આ દાખલા અમે રજૂ કર્યા તો તલાટીએ શું કે દાખલો લખી આપ્યો કે અમારા હાથ ઉપર રજિસ્ટર નથી અને આધાર કાર્ડના દ્રષ્ટિએ અમે જન્મની જન્મ તારીખ આપીએ, એવો દાખલો લખી આપ્યો.
હમ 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 બરાબર.
હમ
તો આજે આત્મહત્યા કરનાર જે ભાઈ ઉદાભાઈ છે, એમને જાતિના બીજા પુરાવા, એમનું પ્રમાણપત્ર એ બધું હતું?
હા, એમના ભાઈનું હતું.
હમ
અમારે કે વિશ્લેષણ પેઢીમાં જેટલું મારા ફાધર હતા એમના જાતિનું પ્રમાણપત્ર હોય.
હમ તમારે શું લાગે ઉદાભાઈ?
બધા ભાઈ ભત્રીજો થાય.
હમ અને ક્યારે આ બનાવ બન્યો અને કઈ રીતે બન્યો?
આ વહેલા મારું ઘર થોડું છેટે એક કિલોમીટર, અમે બીજા ખેતર ઉપર રહીએ છીએ.
હમ હમ
સવારે ફોન આવ્યો કે આવું પડ્યું છે, અમે તરત આવી ગયા.
હમ
હું જે થોડો થોડો જીવતો હતો એને ઉતારી લીધો, દવાખાને ગાડી બોલાવી દીધી, તો ઓફ થઈ ગયો.
હમ હમ.